ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો, થોડું વાવાઝોડું પણ આવ્યું, ઘણા બધા શહેરોમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ અને આની સાથે સાથે હવે વાવાઝોડું ગયું, વરસાદ પણ ગયો, ઘણી જગ્યાઓ પર પાણી હજુ છે પણ જતા પણ રહ્યા અને હવે આવશે રોગનું વાવાઝોડું. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. હવે આ વાત મેં તમને એટલા માટે કીધી કારણ કે હવે ગુજરાતની અંદર રોગનું વાવાઝોડું આવશે. ઘણા ગામડાઓમાં ડેન્ગ્યુ જેવા રોગ થાય છે, કોલેરા જેવા રોગ થાય છે, એની સાથે સાથે હાથી પગ જેવા રોગ પણ વધારે માત્રામાં થાય છે. આટલું જ ઓછું નહોતું કે હવે લોકોને ઇન્ફેક્શન થવાના ચાલુ થઈ ગયા છે. આ બધાનું કારણ તમને ખબર છે? આપણે લોકો બહારનું ખાવાનું વધારે ખાઈએ છીએ, પાણી ગરમ કર્યા વગર પીએ છીએ, એટલા માટે આવી બીમારી આપણા સુધી પહોંચે છે. હવે વધારે નહીં કહું, પણ તમને આનાથી બચવાના અમુક ફાયદાઓ કહીશ, કારણો કહીશ. જો તમારે આવી બીમારીઓથી બચવું હોય ને તો પહેલાં તો પાણી તમે બિસ્લેરું પીતા હોય તો પણ પાણીને ગરમ કરીને પીવો. ગામડાઓમાં ઘણી બધી જગ્યાઓ પર કૂવાઓ હોય છે યા પછી બહારથી જે ડબ્બાઓ આવે છે, પાણીના બોટલ્સ આવે છે, એ આપણે પીતા હોઈએ છીએ, એમાં પણ જીવજંતુઓ હોય છે, કારણ કે અત્યારે માહોલ જ એવો છે. તો બને તો પાણીને ઉકાળીને જ પીવો, ઉકાળ્યા વગરનું પાણી બિલકુલ ના પીશો. એના પછી જે આપણે બહારથી શાકભાજી લાવીએ છીએ તો એ શાકભાજી ઉપર પણ ઘણા બધા બેક્ટેરિયા, જર્મ્સ હોય છે. તો શાકભાજીને ઘરમાં લાવીને પહેલાં પંદર મિનિટ પાણીની અંદર મૂકી રાખો, પછી એને ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી એનો ઉપયોગ કરો. ત્યારબાદ જ્યારે આપણે બહાર જમવા જઈએ છીએ તો અવોઇડ કરો કે અગર તમે સ્ટ્રીટ ફૂડ ખાતા હોય તો એ બિલકુલ ના ખાઓ, કારણ કે અત્યારે સ્ટ્રીટ ફૂડની સાથે સાથે જર્મ્સ, બેક્ટેરિયા વધી ગયા છે. જો તમે એ ખાશો તો બીમારી વધારે વધશે, એટલે અત્યારે એ ખાવાનું ઓછું કરી દો. અને જ્યારે તમે ઘરે પણ જમવા બેસો તો મિનિમમ હાથ એક મિનિટ સુધી વોશ કર્યા પછી બેસવાનું, કારણ કે તમે માત્ર પાણીથી વોશ કરી દેશો તો જર્મ્સ કદાચ નહીં જાય, એ ત્યાંના ત્યાં જ રહેશે. પણ અગર તમે બેથી ત્રણ વાર હાથ ધોશો તો તમારા હાથમાંથી જર્મ્સ જતા રહેશે. ડેન્ગ્યુ જેવી બીમારી માટે ગામડાઓમાં ઘણી બધી રસી અવેલેબલ છે, ઘણી બધી જગ્યા ઉપર કોન્સ્ટન્ટ એવરી મંથ આરોગ્ય કેમ્પ લગાવવામાં આવ્યા છે, તો ત્યાં જઈને એકવાર ચેકઅપ કરાવી લો. અને એના પછી હાથી પગ જેવી બીમારી માટે એક વર્ષમાં એક રસી લેવાની કમ્પલસરી હોય છે, તો તમારા નજીકના કોઈ પણ ગવર્મેન્ટ હોસ્પિટલ હોય ત્યાં આગળ જઈને એની રસી અવશ્ય લો. આવી જ નવી જાણકારી માટે નવી ખબરો સાથે તમારી સાથે ફરી મુલાકાત કરીશ. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.